D N T V, a leading local news channel of Vadodara.
સૌથી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે આજ રોજ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. મોડેલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક કચેરી તરસાલી તેમજ University Employment Information and Guidance Bureau વડોદરાના સંયુક્ત ઉપક્રમે આજ રોજ મોડેલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગારીની કચેરી, આઈટીઆઈ કેમ્પસ, તરસાલી, વડોદરા ખાતે સવારે અગિયાર વાગ્યે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો તેમજ સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી, જેમાં વડોદરા જિલ્લાના અને અન્ય જિલ્લાના આઠ નોકરીદાતાએ હાજર રહીને એકસો ત્રણ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે હાજર ઇન્ટરવ્યૂ કરવા હાજર રહ્યા હતા. રોજગાર કચેરીના રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ અને કચેરીના સ્ટાફ તથા કરિયર કાઉન્સેલર દ્વારા ઉમેદવારોને રોજગારીનું મહત્વ સાથે સ્વરોજગાર લોન સહાય, વિદેશ રોજગાર અને શિક્ષણ માટે જવા સેફ લીગલ માઇગ્રેશનની સમજ, સંરક્ષણ ભરતી પૂર્વેની ફ્રી નિવાસી તાલીમ યોજના તેમજ અનુબંધમ અને એનસીએસ પોર્ટલનો ઉપયોગ કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભરતી મેળામાં જૈન ફાર્મ ફ્રેશ ફૂડ પાદરા, કોફર construction technology private limited Gorwa, Zytex Biotech Padra, Dynaflex private limited Halol, Quess Corp limited Surat, Cosmos Inspex India private limited Padra, Blue Dart Express limited Gorwa, Future Placement Service Atladara Vadodara વગેરે નોકરીદાતા હાજર રહ્યા હતા. મેળામાં ધોરણ દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, કોઈપણ ગ્રેજ્યુએટ તેમજ B S C chemistry, M S C microbiology, chemistry, biotechnology તેમજ બીઈ મિકેનિકલ લાયકાત ધરાવતા અઢારથી પાંત્રીસ વર્ષના સોથી વધુ સ્ત્રી પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેમાંથી પચાસ જેટલા ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા, મોડલ કેરિયર સેન્ટર વડોદરા અને યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો વડોદરા દ્વારા આજરોજ તરસાલી ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં ખાસ કરીને વડોદરા જિલ્લાના નવથી વધારે નોકરીદાતા દ્વારા ટેકનિકલ અને નોન ટેકનિકલ એકસો વીસથી વધારે વેકન્સી માટે આજે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આજના ઇન્ટરવ્યૂ પ્રક્રિયા સાથે સાથે ઉમેદવારોને અનુબંધમ નામ નોંધણી કેમ્પ, એનસીએસ પોર્ટલ નામ નોંધણી કેમ્પ અને અન્ય સ્વરોજગારલક્ષી અને અ, અન્ય રોજગારલક્ષી સેવાઓ અંગે અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું પણ આયોજન કરેલ છે. આજના ભરતી મેળામાં લગભગ સોથી વધારે ઉમેદવારોએ ભાગ લીધેલ છે.
ગુડ આફ્ટરનૂન એવરીવન. મારું નામ માલવિકા ભીલ છે. હું બીકોમ ગ્રેજ્યુએશન છું એમએસ યુનિવર્સિટીમાંથી. અહીંયા જે જે જોબ ફેર છે એ મને એસએમએસ થ્રુ એસ માહિતી મળી છે અને એ જોબ ફેરમાં આવીને હું બે જગ્યાએ ઇન્ટરવ્યૂ આપ્યા છે અને બંને જગ્યાએ હું સિલેક્ટ પણ થઈ છું. એમાંથી એક કંપની જે છે એ છે એક્સિસ બેંક અને બીજી જે કંપની છે એ છે શારજા ઇન્ટરનેશનલ. અને અહીંયાનું જે જોબ ફેર છે એ મને બહુ જ ગમ્યું, બહુ જ સરસ છે અને રેગ્યુલરલી આવા જોબ ફેર આવતા રહે છે અને હું એ એસએમએસ થ્રુ મને એની માહિતી મળે છે, જેથી કરીને હું જોબ ફેરમાં અહીંયા આવું છું અને ઇન્ટરવ્યૂ આપું છું. અને બહુ જ સારું ગમ્યું મને કે આવી રીતે જે જેને જરૂર છે, જેને માહિતી પહોંચે છે જોબ ફેર માટે અને બધા અહીંયા ઇન્ટરવ્યૂ માટે આવે છે. Thank you.